બધો લાગ લીંબુની અંદર બેસી ગયો છે અત્યારે.
હા, બધી.
જે ગયા વર્ષે જે લીંબુ જોવા નતા મળતા. ગયા વર્ષે શું નામ છે તમારું?
ઉપેન્દ્ર જયંતિભાઈ પટેલ. મારું ગામ ભાદરણીયા છે, તાલુકો બોરસદ છે,
ઉપેન્દ્રભાઈ જયંતિભાઈ પટેલ. આપણે ગામ ભાદરણિયા. ઓકે. હા, અને જિલ્લો આણંદ.
જિલ્લો આણંદ થાય.
બરાબર. તો ઉપેન્દ્રભાઈ, તમારી આ જે લીંબુની વાડી છે, કેટલા વર્ષ હશે આ વાડી?
6-7 વર્ષથી થયા છે. પણ મને ગયા વર્ષે, મતલબ ગયા વર્ષે મને એવું લાગ્યું કે પાક જે આવવો જોઈએ, જે ફાલ બેસવો જોઈએ, ફૂટ પાક એ બધું ઓછું લાગ્યું.
6-7. હા હા હા, બરાબર. હા, બરાબર. મતલબ 6-7 વર્ષની આ વાડી છે, તો એમને ગયા વર્ષથી આની અંદર ફૂટ અને જે પાક હોવો જોઈએ એ હતો નહીં.
હા, હતો નહીં, ઓછો, મતલબ હતો જ નહીં ગણીએ તો ચાલે એમ મતલબ.
બરાબર બરાબર.
પણ આ જે દવાનું ને એનું જે આ દવા લગાવી ત્યાર પછી મને બહુ ફાયદો એમાં એ લાગ્યો,
હા હા, બરાબર. ઓકે. તો મિત્રો, એ ઉપેન્દ્રભાઈ એમની જે વાડીમાં તકલીફ હતી એમાં જે અરવિંદભાઈ છે, અરવિંદભાઈ તમારી વિઝિટ કરવા આવ્યા તો એમને તમે શું કયું સજેશન કર્યું?
ફરક લાગ્યો કે આ રીતે મારે ફાલ માટેની, ફૂટ માટેની અને એ દવા જોઈએ કે મતલબ પાક અંદર વ્યવસ્થિત થાય તો આપણને થોડુંક અંદરથી ફાયદો થઈ શકે.
હા, ફૂટ માટે. હા, થાય, બરાબર, ફાયદો થઈ શકે. બરાબર. તો મિત્રો, અરવિંદભાઈ એમને આપણી એગ્રી પરિવર્તનની જે પ્રોડક્ટ છે એ સજેસ્ટ કરી. તો ઉપેન્દ્રભાઈ, આની અંદર જે ભૂમિ પરિવર્તન આવે છે આપણું, એ કેટલી વાર જમીનમાં આપ્યું આપણે?
હા,
એકવાર જમીનની અંદર તમે આપ્યું.
એક વખત આપી, એક વખત આપી
એકવાર મિત્રો એમને જમીનમાં પાણી સાથે આપ્યું છે. અને ઉપર છંટકાવ કેટલી વાર થયો?
છંટકાવ એક વખત એવો.
એકવાર મિત્રો છંટકાવ કર્યો છે. જે છંટકાવ છે આપણું ક્રોપ પરિવર્તન, જે તમારા ફૂટ ફાટ વિકાસ અને ગ્રીનરી માટે કામ કરશે.
હા,
અને જે બીજી પ્રોડક્ટ વાપરી છે આપણી FT82, જે દવાને ચોંટાડે છે, ફેલાવે છે અને કોઈ બી પ્રકારના તકલીફો આવતી હોય તો એની સામે રક્ષણ આપવાનું કામ કરે છે. અને ત્રીજી જે આપણી પ્રોડક્ટ છે બ્લૂમ ફાસ્ટ, તો આ બ્લૂમ ફાસ્ટ એક એવી પ્રોડક્ટ છે જે ફૂલ આવતું ના હોય, પાક ના બેસતો હોય, પાકની ક્વોલિટી ના હોય તો એ મેન્ટેન કરવાનું કામ આ કરે છે. તો આ ટ્રીટમેન્ટ કરવાથી ઉપેન્દ્રભાઈ, હવે વાડીમાં શું બદલાવ શું આવ્યો છે આ વર્ષે?
અત્યારે ઘણો બધો બદલાવ છે.
બરાબર.
ફાલ છે, ફૂટ છે, છોડનો વિકાસ એવો થયેલો છે કે જોવા જેવો એમ.
હા, બરાબર બરાબર. તો મિત્રો, એ જે કહી રહ્યા છે આપણે જોઈશું કે અત્યારે અમને તમે લીંબુ જોઈ શકો છો, ઘણો બધો લાગ લીંબુની અંદર બેસી ગયો છે અત્યારે.
હા, બધી.
જે ગયા વર્ષે જે લીંબુ જોવા નતા મળતા, ગયા વર્ષે આવું હતું ખરું ઉપેન્દ્રભાઈ?
ના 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 સાહેબ,
અને ટોટલ કેટલા વીઘામાં છે આ વાડી?
એ 1.75 વીઘા જેવું છે.
મિત્રો, આ 1.75 વીઘાની વાડી છે. તમે જોઈ શકો કે ફૂટ ફાટ વિકાસ ગ્રીનરી બધું જોરદાર છે.
આમાં છે જ સાહેબ, પણ અંદર છે દેખાય.
હમ હમ એટલે અમુક છો જે વસ્તુ છે તમારે અંદર આવતા હશે, બાકી તમે બહારથી પણ જોઈ શકો છો તો નરે તમારે કોર જ જોવા મળશે. જોઈ લો આ લીંબુ, તમે જોરદાર લાગ લાગેલો છે. તો
એટલે પાદા જે લીલા છે ને એને લીધે જ ફાલ ઓછો જોવા પડે આપણને.
હા હા, ઓકે, બરાબર. એટલે એની ફૂટ જ એટલી જોરદાર થઈ કે તો અંદરનો માલ આપણને ના દેખાય.
હા,
ઓકે, બરાબર. તો મતલબ ભૂપેન્દ્રભાઈ, આ દવા વાપરી તમને ફાયદો થયો કે નુકસાન?
ફાયદો થયો છે 100%.
100%. ઓકે, તો તમારી જે ખેડૂત મિત્રો આ વિડીયો જોવે, એ આવી વાડી કરતા હોય લીંબુની, કોઈ પણ જાતનો પ્રોબ્લેમ હોય તો આ દવા વિશે તમારો અનુભવ શું કહેશો એ મિત્રોને?
આ દવા સારામાં સારી છે ફાલ માટે, ફૂટ માટે અને ખેડૂત માટે બી સારી.
બરાબર. હા, બરાબર. યસ.
મતલબ પાકમાં આપશે એ તો સામે એને ફાયદો થશે.
હા હા. હમ હમ. ફાયદો થશે, બરાબર.
પોસાય તેવી છે.
હા.
Yes yes, okay. તો જે તમે માહિતી આપી ઉપેન્દ્રભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. Thank you so much.